નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
દેશના સર્વાધિક લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વપ્નને સાકાર કરવા ભારતીય જનતા પાર્ટી વડોદરાના યશસ્વી અધ્યક્ષ શ્રી ડોક્ટર જયપ્રકાશ સોનીજીના નેતૃત્વ હેઠળ વડોદરા મહાનગરપાલિકામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આગામી રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે. આપણે સૌ બહેનની રક્ષા માટે સંકલ્પ લઈએ છીએ. એક પેડ એક બહેન કે નામ, બહેનના નામે એક વૃક્ષ વાવવું. આ સંદર્ભે વોર્ડ નંબર 12 મહિલાના મોરચા દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓએ તમામ લોકોને રાખડી બાંધી હતી, જેમાં ઉપસ્થિત કાઉન્સિલર મનીષ પગાર, કાઉન્સિલર રીટાબેન સિંઘ, વોર્ડ નંબર 12ના પ્રમુખ હાર્દિકભાઈ પટેલ, મહામંત્રી રોહન પાટીલ, મહામંત્રી Chirag Bhatt, sergeant Navinbhai Patel, sergeant Sangeet Jha, sergeant R K. Yadav, sergeant Shashikant Patel, sergeant Veribhai Gohil, Havaldar Manish Sharma, Havaldar Kiran Raval. Ward number 12ના ભાજપના પરિવારની ઉપસ્થિતિમાં રોકડનાથ હનુમાનજીના મંદિર મુજમહુડા ગામ પાસે વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
અમે વોર્ડ નંબર 12 મેં અમારા હાર્દિકભાઈ પટેલે પ્રમુખ, એમણે અમોને ઇન્વિટેશન આપ્યું છે, એટલે અમે અહીંયા આ પ્રોગ્રામમાં આવ્યા છે. અને અમે એમણે એક પ્રોગ્રામ બીજો રાખ્યો છે એ રક્ષાબંધનનો, એટલે અમોને અહીંયા આગળ ઇન્વિટેશન આપ્યું છે. અને બીજો આ વૃક્ષારોપણનો છે, એ પ્રદૂષણ નિયંત્રણ રાખે એના સારું આ વૃક્ષારોપણ રાખેલું છે.
આજ રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી કાર્યક્રમોને અનુલક્ષીને વૃક્ષારોપણનો કાર્યક્રમ અને આગામી રક્ષાબંધન હોવાથી આપણા દેશના રક્ષક એવા પૂર્વ સૈનિકોને પણ આજે અમારા વોર્ડ નંબર 12ના બહેનો દ્વારા રક્ષાબંધનનો એક અને સરસ મજાનો પ્રોગ્રામ મુજમહુડા મંદિર ખાતે અને વૃક્ષારોપણ રોપીને અને રક્ષા બાંધીને બહેનો ભાઈઓનું રક્ષણ કરે અને ભાઈઓ બહેનોનું રક્ષણ કરે એ રીતના એક રક્ષાબંધનનો સરસ મજાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો અને સાથે સાથે સરસ મજાના વૃક્ષો વાવીને આ એક વૃક્ષારોપણનું પણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં અમારા વોર્ડ નંબર 12માંથી મારી સાથે અમારા બંને મહામંત્રી, અમારા કાઉન્સિલર શ્રી મનીષભાઈ, રીટાબેન અને સર્વે કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા.
आज वार्ड नंबर 12 में महिला रक्षाबंधन निमित्त कार्यक्रम में हम लोग पूर्व सैनिक भाइयों को राखी बांधे और भाई लोग बहनों के नाम से पेड़ लगाए, उनको भी खूब खूब धन्यवाद। और हम सभी कार्यकर्ता के साथ में बोर्ड के प्रमुख हमारे साथी काउंसलर मनीष भाई, हमारी महिला मोर्चा की प्रमुख भावना बहन और हमारी सभी बहनें इस कार्यक्रम में जुड़े हैं और रक्षाबंधन के साथ साथ में बहनों के नाम से पेड़ भी लगाए। उनको हमेशा याद रहने के लिए हमारे भाई आज खुश हैं, इसके लिए एक कार्यक्रम रखे। रक्षाबंधन के सभी भाइयों को शुभकामना।
Subscribe now and press the bell icon. Never miss an update.